ત્યારે મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન પાસે ભયાનક અકસ્માત સર્જાયો. ત્યારે પશ્ચિમ રેલવેના પાલઘરના હનુમાન મંદિર ચોકની આ ઘટના છે, જેમાં બંધ રેલવે ફાટક પાસે બે મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે ટ્રેન સાથે અથડાતા મોત થયાનો પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત થયા છે. ત્યારે એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો. ત્યારે આરપીએફ અને રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મૃતકની ઓળખ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મુંબઈના મહારાષ્ટ્રના પાલઘર રેલવે સ્ટેશન પાસે ભયાનક અકસ્માત સર્જાયો, જેમાં પશ્ચિમ રેલવેના પાલઘરના હનુમાન મંદિર ચોકની આ ઘટના છે, જેમાં બંધ રેલવે ફાટક પાસે બે મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે ટ્રેન સાથે અથડાતા મોત થયાનો પ્રાથમિક અંદાજ છે. ત્યારે બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું છે. જોકે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયું છે. ત્યારે આરપીએફ અને રેલવે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે આ મૃતકની ઓળખ કરવા માટેની કામગીરી પણ ચાલુ કરવામાં આવી છે.